Eh, eh. Like sugar on my tongue, tongue, tongue. Your body so sweet, sweet, sweet. Invite.
Hello ગાય, જય માતાજી. આવી જાય છે મેં શેભર ગોગા. આજે રવિવારે એટલે જોવા દરસન કરવા આવ્યા છીએ. દરસન કરી દઈએ અંદર જવા માટે. ગોગા મહારાજનું મંદિર જુઓ. માતાજી જઈએ છે દરસન કરવા, જોઈ લો. અંદર જો દરસન કરી દીધા. આ મંદિર જો. માતાજી.
જય માતાજી.
હા, જો મંદિર છે, મંદિર એકન આવી ગયા. આ બધા રહ્યા, બધા અંગાત જ છીએ. જો આ ભાઈ ફોટા પડામ પડાય મંદિરે આવીને. મંદિરે આવી ગયા. જો કૃષ્ણ ભગવાન. જો ચોલ્લા કરીએ છીએ.
સિંદૂર ભરવાનું ચાલુ.
જો જો ચોલ્લા કરીએ છીએ બધા. હા, ચોલ્લો થઈ ગયો બધા. અને આપણે કરી દીધો ચોલ્લો, જોઈ લો. હવે જે દરસન કરી દીધા અમે.
ઓને લેજો આગો ફોટો.
બધા આવી જશે. પ્રસાદી લઈ લો. જો પ્રસાદી લઈ લઈએ.
જો પ્રસાદી.
બસ આ પ્રસાદી આપણે લીધી. જો ગોગા મહારાજ તો સોરી વિડીયો પડી જાય તારે મસ્ત. અરે તમે ચાલો ચાલો કરો આ લે. સારો હોય એક નંબર. જઈએ દરસન કરીને આવો.
આરે સંપર્ક કાઢવાનો જઈએ.
ચપ્પલ. હવે જઈએ છીએ. જો.
ગયા છે વીરપુરા.
હવે જઈએ છીએ વલ્લોર. જો, હવે જવાનું છે વાળી કને અમાર. વાળી જઈને દર્શન. જમણ વાળો ચાલુ છે પૂરા મહારાજનો. જોઈ લો. જો, હવે જઈએ છીએ, લાઈનમાં લાગી ગયા. થાળી લઈ લીધી હવે. તો આપણે થાળી લઈ લીધી છે. જમવા આવી જાય છે બધા. આપણે જમી લઈએ થોડી વાર. બરોબર, જો બધા આવી ગયા જમવા માટે. પ્રસાદી લઈ લીધી. તો જમવાનું આવી ગયું. જમી છે બધા હવે. જમી લીધું હવે. જમીન પેલા થાળી ધોવી છે હવે. તો
અંદર રામાયણ બતાવતો.
એવું છે. જો, જોવા માટે. જોવામાં કૃષ્ણ ભગવાન. શ્રી બેહવા માટે. હવે ફોટા પાડવા પડે યાર. નીકળી ગયા હતી. બરોબર. જમી મમ્મી હવે જઈએ છીએ. હવે તે મકા જવાનું આપણે હવે છોકરા ઉપર.
ના, આ ઉપર જવાનું.
અહીંથી ઉપર.
મારી ફોટો લેજે. માજી.
બીજી
હા, મોટા ખાઈને શરદી થઈ જઈ. જય.
ગબ્બરનો સીન, મહાદેવનું મંદિર. જો ખરીદી કરવા આવી ગયા છીએ. શું લેવું તમારે?
માળા માળા.
દરબાર.
દરબાર લઈ લે. એ બંકા લેવું?
લેવું છે તમારે?
એ માપામાં પડ્યું લઈ જઈએ.
જો ચાલતા જઈએ છીએ હવે. બે જણા બીજા આગળ જતા રહેનો કઈ.
અરે પોખરા પર ચડવાનું છે.
અરે આવના પછી ચડાય, પેલા પર ચડવાનું. હજુ પેલા પોખરા પર ચડવાની ઈચ્છા તો છે જવાની, પછી જોઈએ બરોબર.
ના, આવડા પોખરા. ગોગા મહારાજના દર્શન કરવાનો.
હા.
બોલ માર ભાઈ.
કેવું?
બસ રેડી.
મજા?
તમારે જેવું.
અમારે બંકા નાચી. હવે જઈએ ઘરે બરોબર. ચાલતા બાઈક ઉપરથી વસ્તુ તો કોઈ ગમી ના બરોબર, અમે લેવાનું જોઈએ પછી લેવાનું બીજું ગમે તો. હવે નીકળીએ છીએ ઘેર બરોબર.